હલો, હલો માઈકી, આજે આપણે ચોથું નોરતું છે, એટલે ગરબા રમવાની હરીફાઈ રાખવાની છે. તેમાં જે પહેલો નંબર આવે એને 500 રૂપિયા ઇનામ રાખવાનું, બીજો નંબર આવે એને 300 રૂપિયા ઇનામ, અને ત્રીજો નંબર આવે એને 100 રૂપિયા ઇનામ. એટલે આજે ભાઈઓ સરસ રમવાનું છે, રમઝટ બોલાવવાની છે ગરબાની. એટલે આપણે કલાકાર બોલાવવાનો છે. કલાકાર છે બાજુના ગામના બાબુલાલ ઠાકોર. મોટા ભાઈ, તમે ના તો કલાકારને ફોન કરી દો અને બોલાવી લો.
હા, બરોબર, હું ફોન કરું, હળો હાલ.
હા, ફોન કરી દો.
હલો બાબુભાઈ, કેટલે આવ્યા તમે? એ હારું, આવો હળો, હું તમને લેવા આવું હો. એ હા.
આવેલા ને?
હોય હોય.
સારું સારું.
અલા વ્યાસી, આજ તો ગરબામાં એવો રમશે ને કે પહેલો નંબર લાવશે. આ વ્યાસી 36 લાખનો છે પાહો.
વેરશી, તું એકલો જ રમનારો નહીં, અમે રમનારા હા.
હેમજી.
હા.
તું એકલો રમનારો નથી, હું પણ રમનારો છું.
હા, આવી જો મેદાનમાં.
હું પણ પેલો નંબર લઈશ, 500 રૂપિયા તો હું જ જીતીશ.
32 છત્રી વાળા રમે એવા નહીં, અમે છે.
નંબર તો આપણે જ લેવાનો છે, આ કાળું લાવશે.
નંબર તો આ ચહેરાઈને કસરાઈ જ લાવવાના છે. શું કેવું ચહેરાઈ?
હા કસરાઈ, નંબર તો આપણે જ લાવશે. એટલે કસરાઈ.
બોલો ચહેરાઈ.
તારા ને મારામાંથી બેનો કોનો પહેલો નંબર આવે ને તો 250 250 લઈ લે. હા, અને બીજો નંબર આવશે તો 150 150 લઈ લે. હા, અને ત્રીજો નંબર આવશે ને તો 50 50 પણ લઈ લે. હા, આપણે તો.
આપણે તો પેલો જ લાવવાનો છે.
તો 250 250 લઈ લે, બરોબર બે જણા?
સારું.
હા.
પેલજી.
હલો પેલજી પહેલવાન, એ પહેલો નંબર તો પેલજી જ લાવશે. ઢેકણા નંબર તો પહેલો છે.
હલો ભાઈજી, એટલે આ ગોડાલાલ ને મેલ્યા પણ હજુ આયા કેમ નહીં? ગોડાલાલ તો એક તો હેડવાના કાશિયા છે, એટલે વચ્ચે હું જઈ છે ને લેબડા છોડે જઈને. વેરશી, તું તપાસ કર દે.
હારું હાલો, અત્યારે હું હાલ જ તપાસ કરતા હું.
તું એક પાછો જલ્દી આવજી, ગોડાલાલ ને ફોન ના કરતો.
અલા ગોડાબા.
હા, જો માણસો આયા.
તમે ચારના જ્યાં હો કલાકારને લેવા.
પણ આ કલાકાર કે સાહેબ પોણી સીબત જવા ના દઉં કે પીલો સાપે.
પણ કલાકાર તો આવતા હતા, પણ તમે ચક વચ્ચે બેસી ગયા હશો તેમાં.
તોય બેઠો નહીં, હેડો હવે.
હુવા હુવા, હેડો આટ હવે. વાટ જોઈ રહ્યા બધાય.
હારું હેડો, એ આયા.
આપણે ગુજરાતનો ટકતો મોરલો એવો બાબુલાલ કલાકાર આવી રહ્યા છે, તો સ્ટેજ ઉપર આવવાની જગ્યા કરો.
ભાઈ, કલાકાર આવી ગયા. કલાકાર મને એક ભાવથી સાફ પાણી કરવા બેહારો, બરોબર? એટલે મારે વાર થઈ. તેમ હું 35 ની ભેંસ લાવ્યો હું, અને કે આજ સાપ પીધા વાળા જાય ને પછી સાપ પીને આવ્યો.
સારું.
એટલે ભાઈ, 3500 ની ભેંસ લાવ્યો તેમ સમજતા નહીં, 3500 ની ભેંસ ના આવે, ઠેલી લાવ્યો તો 35 ની, બરોબર?
બરાબર.
એમ.
હલો કલાકાર ભાઈ, અમારે કેટલી વસ્તી વાટ જોઈને તમારી બેઠી હતી, વાત કેમ કરી?
હા ભાઈ.
આ જોવો તો ખરા, કેટલી પબ્લિક બેઠી છે જોવા માટે તમને.
હા.
ચાલુ કરો ને પ્રોગ્રામ નવરાત્રીનો, ચાલુ કરો ગરબા.
કલાકાર ચાલુ કરો.
તમે કેમ મોડું કર્યું?
ચા પાણી કરવા રોકાણા હતા, ભાઈબંધો ભેગા થઈ ગયા તો ગાડી ઘડી રોકાવડાવી.
સારું સારું. ભાઈઓ, રમવાની લાઈનમાં થઈ જવું. હવે કલાકારને હું કહું છું ગાવા ગરબા. હલો બાબુલાલ, હવે તમારે એવી રમઝટ બોલાવવાની છે, એવી રમઝટ બોલાવવાની છે, આખી વસ્તી તમને જોતી રહી જાય.
હા, જોરદાર ને જબરજસ્ત.
તાળી બોલાવો ભાઈ.
બોલો ચામુંડે માત કી જય. નદી કિનારે નાયો રી રે ભાઈ, નાયો રી રે.
નદી કિનારે નાળિયો રે ભાઈ, નાળિયો રે.
નદી કિનારે નાયો રી રે ભાઈ, નાયો રી રે.
નદી કિનારે નાળિયો રે ભાઈ, નાળિયો રે.
નવરંગી રે ભાઈ, નાયો રી રે.
પેલું તે નાળિયો નવરંગી રે ભાઈ, નાળિયો રે.
એ પેલું તે નાળિયેર નવરંગી રે ભાઈ, નાળિયેરી રે.
રે ભાઈ, નાળિયો રે.
આવા તે ગઢથી ઉતર્યા કાળી રે.
બાપા
મા પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી.
મા પાવા તે ગઢથી
પન પરાવરિય ગુજરાતે પાવાગઢ વાળી રે.
એ માનો પરાવરિયો ગુજરાત તે પાવાગઢ વાળી
આવડે.
અમને રમતા ના આવડે.
અમને રમીને બતાવો.
અમને રમીને બતાવો રે.
કળિયુગ છે.
એમાં મારો ભાગ છે.
એલો લાયો, એમ લાયો.
એટલો મારો હક છે.
શક્તિ ભરી ચોખા ને ઘીનો છે દીવડો.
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 ઓ શ્રી ફળની જોડ લઈને હાલો હાલો પાવાગઢ જઈએ.
શ્રીફળની જોડ લઈને હલો હલો પાવાગઢ જઈએ.
હે શ્રી ફળની જોડ લઈને હાલો હાલો પાવાગઢ જઈએ.
શ્રીફળની જોડ લઈને હલો હલો પાવાગઢ જઈએ.
હલો ભાઈજી, ભાઈઓ, તમે સાઈડમાં થોડા ઉભા રહો. જે હું બોલું નામ તે પ્રમાણે ઇનામ આવીને લઈ જાઓ.
તમે જણાવો.
મોટા ભાઈ.
હા, બોલો.
હું જે વિજેતાના નામ બોલું તે પ્રમાણે ઇનામ આપી દઉં.
હા, બરોબર, બોલાવો.
હા, પહેલો નંબર વેરસીભાઈ નો આવેલો છે. વેરસીભાઈ, તમે તમારો પહેલો નંબર આવેલો છે તો તમારું ઇનામ આવીને લઈ જાઓ.
એટલે કસરે, આ 17 લાખનો તો પહેલો નંબર લઈ ગયો છે.
આ ભેંસી આખી જિંદગી એના ડોશીની હાથની માર ખાઈને મરી ગયું અને પેલું નંબર લઈ ગયું પાછું એમાં.
એ તો પસવા દેડો, હાલ કશું કેવું નહીં.
હા હા.
દાદાભાઈ, આ વેરસીભાઈને 500 રૂપિયા આપી દો, એમનો પહેલો નંબર આવેલો છે.
ધન્યવાદ, ધન્યવાદ.
હા, વેરસીભાઈ પહેલો નંબર લાવે બદલ ખૂબ ખૂબ અભિનંદન. તાળીઓનો ગગનથી વધાવી લઉં. હવે બીજો નંબર ભાવાભાઈનો આવેલો છે, તો ભાવાભાઈ આવી જાય, તેમને પણ 300 રૂપિયા આપી દઉં. હલો હલો, ત્રીજો નંબર કાળુભાઈનો આવેલો છે. કાળુભાઈ, તેમનું ઇનામ આવીને લઈ જાય.
એટલે કસરાઈ.
બોલો ચહેરે.
આ ત્રણ નંબર તો જતા રહ્યા, હવે આપણે શું હાલ છે યાર?
કંકોડા હાલ છે હવે.
લાગે છે મને એવું જ તાર હવે.
ના ના, પેલા એનો નંબર બોલી આવ્યો તો પેલા બધા.
ના ના, હવે પછી આપણે એ તો કસાઈ એના હવે.
હલો કાળુભાઈ, ત્રીજો નંબર લાવે બદલ ખૂબ ખૂબ આભાર. તેમને તાળીઓને ગગનથી વધાવી લઉં.
હલો.
ડાયાબા.
બોલો.
અમારે તમને થોડા બે શબ્દો કહેવા છે.
હા, બોલો.
એટલે કસરાઈ આમ આવતો રહે, માર જોડે આવતો રહે તું.
હા.
હવે બોલ.
પહેલી વાત કે વેરજી પહેલો નંબર લઈ ગયો હે.
બરોબર.
આખી જિંદગી એના ડોશીની હાથની માર ખાઈને તૂટી ગયો.
બરોબર.
અને એમે ભાવ 500 રૂપિયા લઈ તોડી આપ્યો.
બરોબર, સાચી વાત છે.
અને એમાં ભાવ બીજા નંબરમાં આવ્યો ભાવો.
એ વાત એ સાચી.
આખી જિંદગી ડોશીના સુરા હળગા હળગાઈ તૂટી ગયો.
ના, વાતમાં દમ તો છે તમારી હો.
અને પછી ત્રીજા નંબરમાં આયા
કાળું.
કાળો આયા.
હા.
કાળો ને ડોશી હાવણી રાવણીએ માર્યો હતો.
વાત સાચી છે.
અને તોય પાછા ત્રીજા નંબરમાં 100 રૂપિયા લઈ તોડી આલ્યા.
તો આપણે તો કશું આવ્યું નહીં તારો, એને શું કરશે હવે?
ગોડાભાઈ, અમને હવે શું આજે કંકોડા?
બોલો. હવે અત્યારે આધુનિક જમાનો છે, તે પેલા બીજા ત્રીજા નંબર વાળા આધુનિક સિસ્ટમથી રમતા હતા અને તમે જૂની કંઠિયાવાળી સિસ્ટમમાં રમતા હતા. એટલે અત્યારે જૂની કંઠિયાવાળી સિસ્ટમ ના ચાલે. તે બદલ તમારો નંબર આવી શક્યો તેમ નથી. અને તોય તમને હું 50-50 રૂપિયા આપી દઉં.
બોલ કસરાઈ.
બે શબ્દ બોલો તમે તો.
એટલે ડાયાબા.
બોલો.
50-50 રૂપિયા લઈને અમે શું કરશું?
વાપરવાના.
શું વાપરવાના? 50 રૂપિયા શું આવે?
જી આવે તે. નંબર નહીં આવ્યો એટલે.
50 રૂપિયા તો મારો છોકરો વહેલા ઉઠીને લઈ જાય રોજ.
તો છોકરાને આપી દેવાના, છોકરો ગોળી બિસ્કિટ ખાઈ જશે.
ના ના, એમ ના ચાલે.
તો ચાલે જ ને તાર, તો તમે વાપરજો.
આ તો તમે જૂઠો વ્યવહાર કર્યો છે.
ના, જૂઠો વ્યવહાર નહીં, અત્યારે આધુનિક જમાનો ચાલે છે.
અમે કસરત બે જીવા રમ્યા તમે જોયું નહીં?
તમે કશું તમે જૂના જમાનાની સિસ્ટમ હતા, હેડ જ નહીં હોય સિસ્ટમ જૂના જમાનાની.
તો આ તો મોડર્ન જમાનો આવ્યો, અમને આવું રમતા ના આવડે. અમે તો જૂના ડોહા એટલે મને જૂનું જ રમતા આવડે.
હા, તો નંબર ના ગોતા ને તમારે નંબર
તો નંબર તો અમારે જોશે જ તાર, હવે મેલ નહીં આવે પછી.
ના મળે, હવે ફેર ભરતા. બોલો.
અમારે આ રમતનો ભંગ કરવો નહીં.
બોલો.
અમને બે ને 100 100 રૂપિયા આલી દો, બરોબર?
સારું, હેડો.
સારું હેડો તાર.
ગોડા ભાઈ, તો અમને રાજી કરી દે, હાલ દે.
બોલો. હમણાં આવતા રહો તમે.
અરે ડાયાબા, તમે યાર 100 100 રૂપિયા આલો હરા નહીં?
બોલો. ના, 50-50 રૂપિયા આલ્યા હે.
ના ના, હો હો આલો હો.
50-50 રૂપિયા લઈ જો શેઠથી આવે એટલે.
અલ્યા, એ કસરાને ચહેરાને વળી ચા રમતા આવડતું તું?
રમતા નતા આવડતું પણ તોય 50-50 રૂપિયા આવે, રાજી થઈ જાય ને.
તમે હો હો આલ્યા હે ને. આ વ્યાસી પાસે દારૂડિયો હે, પણ આ નોરતા પીતો નહીં, ગરબાનો રંગ.
બાકી દે એમને.
અલ્યા, આ વ્યાસી પાછો દારૂડિયો કોઈ જેવો તેવો નહીં કોઈ. એ ડોહા એને એક એને રમતા નતું આવડતું ને તોય તમે 100 100 રૂપિયા આપી દીધા. હવે આ બીજા માણસો શું કરશે? એમને પણ 100 100 રૂપિયા આપી દો.
સારું, લાવો ગોડા ભાઈ, એમને પણ 100 રૂપિયા આપી દો.
હા, બોલો. હા ભાઈ, આવતા રહો.
તાળીના ખરકડા.
વાહ, જો ભાઈ, બરોબર.
બસ.